આજે પુષ્ય નક્ષત્રના શુભ મુહૂર્ત પર સોના ચાંદીની ખરીદીનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. વર્ષોથી ચાલતી પરંપરા અનુસાર લોકો આજના દિવસે સોના ચાંદીની ખરીદી કરી અને શુકન સાચવતા હોય છે. સોનાનો ભાવ એક લાખ બત્રીસ હજાર રૂપિયા હોવા છતાં લોકો સોના ચાંદીની ખરીદી કરતા જોવા મળ્યા.
સોના ચાંદીની ખરીદારી કરવા માટેનો આજનો શુભ દિવસ એટલે પુષ્ય નક્ષત્ર. જો કે સોના ચાંદીનો જે ભાવ છે તે આસમાને પહોંચી ગયો છે. આજે સોનાનો જે ભાવ છે તે એક લાખ બત્રીસ હજાર છે, જ્યારે ચાંદી એક લાખ પંચ્યાસી હજાર સુધી પહોંચ્યું છે. જો કે દિવાળી પછી લગ્નસરાની સિઝન પણ આવતી હોય છે અને લોકો આજે નાનામાં નાની ચીજ વસ્તુ ખરીદવાનું પણ શુભ માનતા હોય છે. આપની સાથે અહીંયા આગળ વેપારી છે એબી જ્વેલર્સના વિજયભાઈ, તેમની સાથે વાત કરીશું. વિજયભાઈ, ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે તો સોનાનો ભાવ આસમાને પહોંચી રહ્યો છે. શું માહોલ લાગી રહ્યો છે કે આજે કઈ રીતની ખરીદારી ગ્રાહકો કરશે?
ગયા પુષ્ય નક્ષત્રે ચોવીસ કેરેટનો ભાવ દસ ગ્રામનો પંચોતેર હજારથી એંસી હજાર વચ્ચે હતો, જે આજે એક લાખ બત્રીસ હજાર પ્લસ છે. તો ગ્રાહક આજના દિવસનો જે શુભ દિવસ છે તો શુકન કરશે અથવા તો નેક્સ્ટ લગ્ન સરાની ખરીદી છે તે પણ કરશે જ. તો એની સાથે સાથે લોકોને આ ભાવ અગર સમજમાં ન આવતો હોય તો એમની પાસે જે રોકાણ કરેલું સોનું હોય તે પણ એક્સચેન્જ કરીને લેતા હોય છે, તો ખરીદારી તો થશે જ.
અચ્છા, લોકો અત્યારે સૌથી વધારે કયા પ્રકારની જ્વેલરી પસંદ કરી રહ્યા છે?
અત્યારે ટ્રેન્ડ થોડો લાઇટ વેટ જ્વેલરી ઉપર આવી ગયો છે અને જે પહેલાં સે જે દસ પંદર ટકા વજન રિડ્યુસ અમે પણ કર્યું છે, તો લાઇટ વેટ જ્વેલરી અને એ પ્રકારની ફેન્સી જ્વેલરી પણ ચાલે છે, લાઇટ વેટ પણ ચાલે છે. તો વજનમાં થોડું રિડ્યુસ, વોલ્યુમ કમ છે ઇન ટર્મ્સ ઓફ ક્વોન્ટિટી, પણ વોલ્યુમ વધારે છે, વેલ્યુ.
ભાવ વધારા હોવાના કારણે અલગ અલગ ઓફર્સ પણ વેપારીઓ લઈને આવતા હોય છે, તો ગ્રાહકોને આકર્ષવા માટે કઈ ઓફર્સ લઈને આવ્યા છે?
ગ્રાહકોને આકર્ષવા માટે ઓફર તો બજારમાં અલગ અલગ પ્રકારની ચાલતી હોય છે. અમારે ત્યાં પણ ટાઈમ ટુ ટાઈમ જે સંજોગ વસાત જે ચાલતી હોય ફેસ્ટિવ ઓફર અત્યારે અમારે ત્યાં પણ ચાલુ જ છે.
તો આપ જોઈ રહ્યા છો કે આજના દિવસે લોકો નાનામાં નાની ચીજવસ્તુની ખરીદારી કરતા હોય છે. આપની સાથે એક પરિવાર છે, તેમની સાથે વાત કરીશું. સર, દર વર્ષે પુષ્ય નક્ષત્રમાં કંઈક ને કંઈક આપ લેતા હો છો, કારણ કે આ વખત તો ભાવ પણ આસમાને છે.
હા હા દર વર્ષે મેડમ, અમે દર વર્ષે લઈએ જ છે પુષ્ય નક્ષત્રમાં સોનું અને લગભગ અમને ફાયદો જ થતો હોય છે. મોટાભાગે સોના ચાંદીના રોકાણમાં પણ ફાયદો થતો હોય છે અને આ પુષ્ય નક્ષત્ર અમે લગભગ પંદર દિવસથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આવે અને સોનાની ખરીદી કરીએ. લગભગ ફાયદો જ થતો હોય છે પુષ્ય નક્ષત્રમાં. નક્ષત્રનો રાજા પુષ્ય નક્ષત્ર ગણાય છે, એ શુભ માનીને અમે ખરીદી કરતા હોઈએ છીએ.
હા.
તો નક્ષત્રનો રાજા એ પુષ્ય નક્ષત્ર કહેવામાં આવે છે અને આ વર્ષનું છેલ્લું નક્ષત્ર છે, એટલા માટે જ લોકો છે કે જે આજના દિવસે જે ખરીદારી છે તે કરતા હોય છે. બેન, આજે ભાવ આસમાને છે તેમ છતાં પણ આપ ખરીદારી કરી રહ્યા છો?
હા, ખરીદી કરતા હોઈએ છે. દિવાળી પહેલાં આવતું પુષ્ય નક્ષત્ર શુભ ગણાતું હોય છે, તો અમે વધારે નહીં તો થોડુંક પણ અમે સોનું ખરીદતા હોઈએ છીએ. સોનું નહીં તો પછી ચાંદી પણ થોડીક ખરીદતા હોઈએ છીએ.
શુકન કરવા માટે પણ લોકો છે કે જે આજે ખરીદારી કરતા હોય છે. તો કેટલાક ગ્રાહકો એવા પણ છે, કારણ કે ભાવ આસમાને પહોંચી ગયા છે, તો કેટલાક લોકો જૂની જ્વેલરી આપીને અને નવી જ્વેલરી ખરીદવાનો પણ જે ટ્રેન્ડ છે તે પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પિયુષ દેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.